હેલો ગાઈસ, આજે તો ફૂમતારજીને મળવા જઈ રહ્યા છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. આગળ તમને બતાવશું કે ફૂમતાજી જોડે જઈ રહ્યા છીએ અમે. ફાઇનલી ફૂમતાજી ગામમાં આવી ગયા છીએ. તો આ લોકેશન તો જોઈ જશે, વસાપુર પ્રાથમિક શાળા. અહીંયાના વિડીયો બહુ ઉતારે છે કે હા, એમના ઘર છે બધાના. એસપી જો પાટણના બંકાની બૂમ, બધા લોકો રાહ જોઈ રહ્યા છે. તો ફાઇનલી ખેગારજી મળી ગયા છે. હરીબા પણ ચાના પાર્લર પર મળી ગયા હતા. ફાઇનલી હરીબાની ચાનો પણ ટેસ્ટ કરી લીધો. તમે પણ આવજો, બહુ મસ્ત છે ચા. SB Hindustani shopping. તો ગાઈસ, હવે ઘરે જઈ રહ્યા છીએ ફૂમતારજીને મળીને. તો હવે બીજા વ્લોગમાં મળીશું.